સુરત વિભાગના પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીરસિંહ અને સુરત ગ્રામ્યના નાયબ પોલીસ મહાનિરીક્ષક હિતેશ જોયસરના માર્ગદર્શન હેઠળ એક નવતર પહેલ કરવામાં આવી છે. તારીખ ત્રણ એપ્રિલ બે હજાર પચીસના રોજ જિલ્લા ટ્રાફિક શાખા સુરત ગ્રામ્યના અધિકારીઓ અને કર્મચારીઓએ કામરેજ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને ટ્રાફિક નિયમોનું પ્રત્યક્ષ પ્રશિક્ષણ આપ્યું. આ કાર્યક્રમમાં કામરેજ પોલીસ સ્ટેશનના અધિકારીઓ અને ટીઆરબી જવાનો પણ જોડાયા હતા. વિદ્યાર્થીઓને કામરેજ ચાર રસ્તા અને પાસોદરા ટ્રાફિક જંકશન પર લઈ જવામાં આવ્યા. ત્યાં તેમને ટ્રાફિક નિયમનની વ્યાવહારિક તાલીમ આપવામાં આવી. આ પહેલનો મુખ્ય હેતુ લોકોમાં ટ્રાફિક નિયમો અંગે જાગૃતિ લાવવાનો છે. રમેશ ખંભાતી, Divyang News, કામરેજ, સુરત.